Hey guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ સૌ ઠીક હોય કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ. ગાઈઝ, કાલ હું કેટલું હૂતો બોલો, હજી એમ થઈ નીંદર જ આવે એવું કેમ થઈ ગયું છે મમ્મી?
તો નીંદર આવે, નીંદર પૂરી.
જો કાલ ત્યાંથી અમે નીકળ્યા ને એક વાગે, એક વાગે હૂતો, એકથી ચાર વાગ્યા લગી ટ્રેનમાં હૂતો, ત્યાંથી આવીને પાછો આઠ વાગે હૂતો, આઠથી સાડા નવ લગી હૂતો ને અત્યારે નવ વાગ્યા લગી હૂતો રહ્યો.
હમ. હા, તો સારી નીંદર કરી.
એટલી નીંદર હજી એમ થાય નીંદર આવે છે.
તો હજી નીંદર પૂરી કરી લેવી એટલે પછી ન આવે બીજું.
ગાઈઝ, એવું કેમ થતું છે બહારથી અહીંયા આવીને?
હું હા,
એટલે બાકી મેં એવું વિચાર્યું હતું કે છ વાગ્યા ઉઠી જવાનું, સાડા છ નું અલાર્મ મૂક્યું, અલાર્મ બાજુ બંધ કરીને પાછો હોઈ ગયો, પછી નવ વાગે જાગ્યો સીધો.
આમ તો શિયાળા નીંદર વધારે આવે.
એવું છે. તો મમ્મીએ જો મસ્ત મજાની ગરમા ગરમ રોટલી બનાવી નાખી છે અને દાદાને બા ગયા, દાદાને બા ગયા, ફઈ ગયા, બધા વહી ગયા, પાછું ખાલી ખાલી થઈ ગયું.
હા, ઉનાળામાં ઓછી આવે. હા, ખાઈ લે. હા, મામા ઘેરે ગયા.
પાછા એક બે દી થાય ત્યાં બધા આવશે એટલે પાછું ભર્યું ભર્યું. અને અમે હમણાં આપણે એક જાય ને એક આવે એવું જ થાય છે એમને, ખાલી ખાલી નથી રહેતું.
હા, એમ જ થાય ને, લગન ગાળો હોય એટલે. હા હા
ચાલો ગાઈઝ, તો સવારની ગરમા ગરમ રોટલી ખાઈ પછી વિચારીએ કે આજના દિવસમાં શું કરવું. બાકી અત્યારે કાંઈ વિચારે નથી આવતા એવું છે. તો ચાલો મસ્ત મજાની ગરમા ગરમ રોટલી અને ચા ખાવા હાલો. ગાઈઝ, વાગવામાં થઈ ગયા છે રોંઢાના પાંચ અને ઓફિસેથી ઘરે આવી ગયા છે ને આ બાજુ જો મમ્મીએ મસ્ત મજાની ચા રેડી કરી નાખી છે, તો નાસ્તો કરવા બેસી જાય. એની પહેલા કાલના બ્લોગમાં બહુ બધાએ સારી સારી કોમેન્ટ કરી, એની વાતો કરી લઈએ. એને મમ્મી શું કેવું?
હા, કરી લે.
મમ્મી જો ગોળો ભરે છે, ફિલ્ટર ચાલુ, નળી મૂકી દેવાય, ભરાઈ જાય, ઊભું ન રહેવું પડે એવું છે.
હા, તો એમાં તો હું ને ઘડીક ઊભા રહી. હા
તો જો અમારા ઘરે ગોળો આ રીતના ભરે, બાકી તમારા લોકો કદાચ નળી મૂકી દીધી છે. વચમાં મમ્મી રબર રાખતા રાખતા ને એ તૂટી ગયું, આ રબર મારી દેતા, પણ અત્યારે નવરાય છે મમ્મી, એટલે ઊભું રહેવું છે.
હા, એ તો ઊભો ન રહેવો તો રબર રખાય. હા,
તો ચાલો ગાઈઝ, કાલના વ્લોગમાં રોહિત ઉપર એક કોમેન્ટ આવી હતી, કાવ્ય રામાણી એમ કીધું છે કે કેવા
નવરાત કઈ ના.
વાંચી નહીં. વિઝા હનુમાનની કે તમે માનતા કરી હોત તો આવી જાત.
વિઝા હનુમાન માનતા કરી હોત ને તો મળી જાત. તો તમારું શું કેવું મમ્મી?
એ તો ઘણા કહે છે ને, માનતા કરે તો મળી જાય એમ, પણ આપણે
હમ એમ નહીં, અમદાવાદમાં મંદિર છે વિઝા હનુમાન, એ તમે અહીંયા માનતા કરો ને એટલે વિઝા આપી જ દે એવું હોય એમ કહે છે બધા લોકો.
છે
કાંઈ નહીં, હવે નેક્સ્ટ ટાઈમ હવે કરવાની જ છે. હવે
નેક્સ્ટ ટાઈમ હવે ત્રણ ચાર વર્ષ પછી કરશું ત્યારે એવું કાંઈક કરશું. ચાલો ગાઈઝ, અત્યારે ચા પાણીનો નાસ્તો કરી લઈ. બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવી કે પહેલા તમે જે રીતના કોમેન્ટ વાંચતા એ રીતના કોમેન્ટ કેમ નથી વાંચતા? તારું શું કેવું?
વાંચવું તો ચાલુ કરી દેવી પાછી, પણ બધા કોમેન્ટ નથી કરતા ને હવે પેલા ઘોડે કોમેન્ટ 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 હોય.
પણ ગાઈઝ, એમાં શું છે, કોમેન્ટમાં કેવું થાય, આ કોમન કોમેન્ટ હોય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ એવી બધી હોય.
અમે વિડીયોમાં તો લઈ લઈએ છીએ,
બાકી તમે જો આવી સારી સારી કોમેન્ટ કરો કાંઈ વસ્તુ વિશે જાણવાની, તો એ કોમેન્ટ તો અમે કહેતા જ હોય છે, આ વાંચીએ છીએ,
વિડીયોમાં જ વાંચવું, એવું કઈ નથી કે લાસ્ટ જ લાસ્ટ જ વાંચવું. આપણે વિડીયોમાં નામ લઈને વાંચીએ છીએ,
હા વિડીયોમાં વાંચીએ. કે બીજી એક કોમેન્ટ એવી આવી હતી કે તમે જે ટ્રેનમાં ગયા હતા એ ટ્રેન સૌરાષ્ટ્ર જનતા હતી અને એ ઉધના નથી ઊભી રહેતી, સુરત ઊભી રહી છે
એવું નથી. અહીંથી જે બધી ટ્રેનો જાય છે ને એ ઉધનાથી જાય છે અને આવે ને તો એ આપણે સુરત ઉતારે.
એવું છે.
હા,
તો ચાલો ગાઈઝ, સવારમાં પછી સોનલનો ફોન આવ્યો હતો, એની સાડી લીધી છે, સાડી લેવા જવાની છે. બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો, એ સાડી તમને બતાવી કેવી છે, કેટલાની આવી છે એ. અને બીજું એ કે આખો દીમાં ગમે ત્યારે જવાનું હતું, પણ પાંચ વાગે ફ્રી થયો ને એટલે હું આજ જાઉં, કારણ કે કાલે અમે મુંબઈ ગયા હતા, થોડું ઘણું કામ હોય એ બધું ફિનિશ કરવું પડે. હવે ફ્રી થઈ ગયો છું તો ત્યાં જઈએ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સોનલના ઘરે ને અહીંથી હવે અમે છે ને ફટાફટ નીકળી જાય, કારણ કે આજ લેટ થઈ ગયું. ચાર વાગે જવાનું હતું ને સાડા પાંચ થઈ ગયા.
કઈ વાંધો નહીં, દુકાન તો ખુલ્લી જ હોય ને.
દુકાન તો સાત આઠ વાગ્યા લગી ખુલ્લી રહેતી છે.
હમ.
શું છે તારે પછી ઊંઝે શું કરશો તું? ક્યાં આટો મારી આવ્યો? હે, શેરીમાં આટો મારવા ગયો તો?
શેરીમાં ગયા તા કારીશું.
તો રિસીવ તારે આવું છે?
હમ.
અરે હે, આવું છે હાલે પીપીપમાં? હા, હું ઢોલ વગાડશો?
એ એમ હાથ જો એમ હકાવે, ઢોલ ન વગાડતો હોય કા પગે ઓલું કરે કા સાઈડમાં કરે, ગમે એને.
હમ એટલે અવાજ આવે ને, અવાજ આવે એટલે ગમે. તો ચાલો ગાઈઝ, ફટાફટ નીકળીએ અને લઈને આવીને પછી તમને બતાવી કે હું લઈને આવ્યા.
હમ.
તો ગાઈઝ, છ વાગ્યાના ગયા હતા અને સા સાત વાગી ગયા, એક કલાક થઈ ગઈ. રિસીવને હુવરાવીને ગયા હતા, સાડી લઈ આવ્યા જે લીધી હતી બહુ હેવીમાં લીધી હતી ને, અને બીજી બધી રસ્તામાં થોડી ઘણી શોપિંગ કરતા આવ્યા. અને આ ભાઈ જો આવ્યા ને ત્યાં જાગી ગયા, જાગી ગયો ને લીધી હતું. લાઇટ જોવે છે.
કલાક જ સુવે છે, કલાક જ સુવે છે હમણાં.
હે, કલાક જ હુવે હમણાં.
સાડા છ હુવે, સાડા સાતે જાગી જાય. આજે છ વાગે સુઈ ગયો, વેલો બપોરે જાગી ગયો હતો ને એટલે.
હમ અને એટલો બધો ટાઈમ એટલે લાગી ગયો રસ્તામાં કે દવાખાને જતા આવ્યા. સોનલને આવી ગયો છે તાવ, તો દવાને એવું થોડુંક લેવાનું હતું, દવાને એવું બધું લેતા આવ્યા. અને એક વસ્તુ જે ગાડીમાંથી કાઢવાની રહી ગઈ, તારું નેકલેસ જે લાવ્યો છું ને પાછું મારે કાઢવા જવું જોઈએ.
પાછું રહી ગયું, કઈ વાંધો નહીં.
ચાલો હમણાં સાડી તમને બતાવી દઉં, પછી નેકલેસ બતાવી દઉં. એની પહેલા જો રસ્તામાંથી આ શું છે?
એ છે લોશન, કારણ કે હમણાં શિયાળો છે કે નહીં, બોડી લોશન છે.
હું હમ
ઋષિનો ત્રણ ટાઈમ લગાડશે તો પૂરી થઈ ગઈ. દિવાળી ઉપર લીધી હતી તો આટલો ટાઈમ આવેલો તો પછી પાછી અત્યારે થઈ ગયા હતા લેવા.
હમ હમ ગાઈઝ, દિવાળીના દિવસે જ લેવા ગયો તો હું. આ સેબામેટનું બોડી લોશન અમે યુઝ કરવી છે. બીજી કઈ વસ્તુ ગાઈઝ?
પછી આ મને શરદી તાવ ને આવી ગયો છે, એની દવા લેતા આવ્યા.
દવા ડૉક્ટરે આપી દીધી છે બહુ બધી.
અને કાલે બોટલ એક લઈ આવી હતી ઉધરસની.
હું હું દવામાં આપ્યું છે? એવું છે, દવામાં શું શું આપ્યું?
દવામાં તો એને શરીર મને આખું તૂટે છે ને તાવ જેવું છે એની દીધી છે, અને આ ગળું જે બળે છે એની આપી છે.
હમ હમ તો ગાઈઝ, દવા લેવા જાવ ને ત્યારે ડૉક્ટરને કહેવાનું કે બેબી નાનું છે એટલે એ પ્રમાણે દવા આપે. અગર તમને હાઈ પાવર પાવરની દવા ને એવું આપે.
ના ના, આપણે ડોક્ટરને કીધું, આપણે ડોક્ટરે શું કીધું, દવા એ કે બેબી નહીં નડે પણ તમારો શ્વાસ એને નડશે એટલે તમે માસ્ક પહેરજો એમ કીધું.
હમ તો માસ્ક તારે પહેરીને રખડવાનું. શું છે તારે રિસીવ? રિસીવ અહીંયા થપ થપ કરે. અમે બે વાતું કરવી, એને બોલવું હોય. હમણાં બોલતા કાંક ગુંગણા તો વાળે છે કા?
બોલવા માંડ્યો તે. અને જો આપણે આ ચણિયો લીધો એક આ અને એક આપણે લીધી હતી ઈ સાડીનો,
હા, બોલવા મળ્યો. હમ બે સાડીના સણિયા લઈ લીધા અને આ વજનું શું આપ્યું?
અને આપણી આ સાડી એ છે બ્લાઉઝ પીસ છે. તો જો આપણે આ સાડી ફાઇનલી ગયા હતા લેવા.
હમ તો ગાઈઝ, જે આપણે ફાઇનલી સાડી લેવાની હતી ને એ સાડી લઈ લીધી છે.
હમ.
ઉસી કરતો થોડી. તો જો આખી ખોલીને બતાવે છે.
તો જો આ સાડી
આને શું કરવા આપ્યું હતું તો વાર લાગી છે.
ઓર્ગેન્ઝા સાડી આપણે રોલ પાલિશમાં આને કરવા દે, એ લોકો કરી જ દે, કરી દે.
એ લોકો કરીને આપે
હા, આ આપણે આ બ્લાઉઝ અલગથી આપણે કરીને આપે.
તો એ કેમ કાપી નાખ્યું? સાડીમાં હારે હોય ને.
સાડી હોય એ લોકો રોલ પાલિશ કરે ને એટલે આપણે કરીને આપે.
હા,
તો આ જો આપણું બ્લાઉઝ છે, આખું હેન્ડવર્ક છે,
આમાં હરખી દેખાતી નથી, પણ ગાઈઝ રાતે બહુ શું આ શું કહેવાય, પાર્ટી વેર સાડી કહેવાય.
પાર્ટી વેર આખું.
લાઇટિંગ ને એવું થાય ને તે બહુ સારી લાગે.
હા, હેન્ડવર્ક લીધી છે આખી.
આખી હેન્ડવર્ક વર્ક છે અને આ સાડી બહુ મોંઘી આવી છે.
હમ.
કેટલાની આવી છે તમે લોકો ગેસ કરો, કાલના બ્લોગમાં કોમેન્ટ કરજો.
હમ અત્યારે નથી કેવી, કાલે કોમેન્ટ બધાની જે આવશે ને એ પછી આપણે કે.
એને પ્રાઇસ અત્યારે નથી કહેવી, તો તમને કાલના બ્લોગમાં આની પ્રાઇસ કે હમ પછી કહી દઈ હું, કારણ કે કાલ તો હું કાંઈ આવવાનો નથી.
તો જો આપણે આ પલ્લું છે.
જો આ રીતના વર્કવાળી આખી સાડી છે અને આમાં આખું વર્ક છે.
હમ
આ બધું હેન્ડ વર્ક કર્યું હોય, હેન્ડથી કર્યું હોય, એટલું બધું હેન્ડથી કર્યું હોય.
હેન્ડવર્ક છે આખું. ખાટલી વર્કમાં નથી બ્લાઉઝ કરાવતા, એ ટાઈપની છે, હેન્ડવર્કમાં છે.
હા, એમને આખી સાડીને એટલું બધું કરાવતા થાય છે વર્ક.
કરાવતા છે ને એટલે તો કિંમત હોય ને સાડીની એટલી.
હમ તો ગાઈઝ આ હેન્ડ વર્ક સાડી છે, આને કહેવાય ઓર્ગેન્ઝા સાડી. આ સાડી લેવામાં તો બહુ બધા દિવસો વહી ગયા ને.
કેટલા ટાઈમ આપણે ત્રણ વાર ગયા તે પછી આપણે આ ત્રીજી વાર ગયા ને તઈ આપણે આ સાડી લઈને આવ્યા.
હમ કારણ કે આ સાડીમાં બહુ બધા પ્રકાર આવે ને બહુ બધી સાડી હતી આવી, પણ અમારે જે જોતી હતી ને મળતી નહોતી, તો ફાઇનલી એક જગ્યાએ હતી અને ત્યાં બહુ બધું કલેક્શન સારું હોય તો ત્યાંથી અમે લઈ લીધી.
હમ હમ
બાકી અમારું કોઈ સાડી લેવાનું કે એવું કંઈ ફિક્સ ન હોય, બહુ બધી અલગ અલગ જગ્યાએથી અમે શોપિંગ કરતા હોય એને.
એવું નક્કી ન હોય આ દુકાને લેવા જાવી, આપણે જ્યાં પસંદ આવે ત્યાંથી આપણે લઈ લેવાની હોય.
હમ આખરે એવું નથી, ઘણા લોકો પછી કાલના બ્લોગમાં પૂછશે કે સાડી ક્યાંથી લીધી ને એમ, એટલે અગાઉ કહી દઉં.
અને એવું નથી, મેં સાડી તો આપણે મેરેજમાં લીધી હતી અને પછી શ્રીમતમાં લીધી, પછી સાડી લીધી જ નથી.
હમ તો કેમ સાડી તું નથી લેતી?
સાડી આપણે પહેરવી ન હોય એટલે. અને પછી અત્યારે મેરેજ છે તો એક સાડી કીધું લઈ લેવી એમ.
હમ ઓકે ગાઈઝ, તો સાડી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો.
હમ
હવે બ્લાઉઝ સીવી દે.
બ્લાઉઝ તો એને મેં કીધું છે તમે મને સીવી દેજો, પાંચ તારીખ લગીમાં ત્રણેય સીવી દેશે એમ કીધું છે એને.
હમ કારણ કે ગાઈઝ આ સાડી પહેરવાની છે પંદર સોળ તારીખે, ત્યાં લગીમાં બ્લાઉઝ બ્લાઉઝ રેડી કરવાનું છે એવું છે.
સત્તર તારીખે રિસેપ્શનમાં પહેરવાની છે સાડી આમ ત્યાં.
તો જો આ ભરેલું બ્લાઉઝ છે, આખું ગળું ભરેલું આવે ને આમાં આખું હેન્ડવર્ક છે.
હા, હેન્ડવર્ક જ છે આખું.
જો આમ તમે નજીકથી દેખાતું હોય તો આમાં એ જે વચ્ચે મોતી નાખીને એની જગ્યાએ કાંઈક ડાયમંડ બાયમંડ હોત ને સોટાડેલા તો તો ઓર એ ટાઈપ ડાયમંડ નથી, મોતી છે અંદર જોઈ આ વચ્ચે, એની જગ્યાએ સતારી હોય ને તોય જોરદાર લાગે.
હમ ના ના, એ ટાઈપની જ છે આ. મોતી વલ છે તો કાંઈ વાંધો નહીં, તો હાલે એટલું તો એટલું હાલે. પણ સતારી નો છે ને ગ્લેટ વયો જાય, કાળી સતારી થઈ જાય, કાળી સતારી થઈ જાય ધોવાય ને એમ.
હું દીધું હે ધોવાય એટલે તો જે આ ધોવાય તો વર્ક બર્ક નીકળી નહીં જાય
ના ના, નો નીકળે. આપણે ઘરે નો ધોવાની હોય આ સાડી, બહાર ધોવડાવવાની હોય રોડ લેબોરેટરીમાં.
તો. તો ગાઈઝ આ અમારી સૂટની ઘોડે હોય, હેવીમાં જે સાડી હોય ને એ બધી બહાર વોશ કરવા દેવાની હોય. જેમ કે અમે કેમ બ્લેઝર ને એવું પહેર્યું હોય ઘરે ન ધોતા હોય, બહાર જ ધોવા દેતા હોય. એમ ધોવાના બસો રૂપિયા લઈને બ્લેઝર ભાડે મળે પાંચસો રૂપિયામાં, એની કરતાં ભાડે લઈને પહેર લેવું સારું.
એ તો એમ જ છે. અને આ ઓર્ગેન્જા સાડી છે ને તો એમાં છે ને કોટનનો ચણિયો ન હાલે, સિલ્કમાં ચણિયો લેવો પડે. તો જો આપણે આ સિલ્કનો ચણિયો લીધો,
કેમ કોટનનો ન હાલે?
કારણ કે આમાં આ શાઇનિંગ કાપડની છે તો શાઇનિંગ વાળો સામે લેવો પડે ચણિયો, તો રેડીમેડ ચણિયો.
રેડીમેડ સણિયો આવે એમને, સીવડાવવાનો ન આવે એવું છે.
ના ના. હમ
હું બોલવું તારે, હું બોલવું છે બોલ હવે. હમણાં કાંઈક ગુંગણા વાળતો તો લાઇટ ઓલા ફોન સામો કર્યો ને તો બોલતો બંધ થઈ ગયો.
લાઈટ જોવે, લાઈટ જોવે છે એટલે.
હમ તો ચાલો ગાઈઝ હવે છે ને ગાડીમાંથી હું ઓલું નેકલેસ કાઢતા હું. નેકલેસ આપણે સોનલને આપી દઈએ, કારણ ગાડીમાં ને ગાડીમાં રહી જાય પાછું ત્યાં. ગાઈઝ ફાઇનલી જે આપણે નેકલેસ મગ્યું હતું ને ગાડીમાંથી કાઢીને સોનલને છે ને આપી દીધું. સોનલને આપતા વેત જ છે ને ટ્રાય કરી લીધી. હવે આપણે એને પૂછવી, રિવ્યુ લઈ કેવું લાગ્યું. તો જો અત્યારે એ પહેરીને ટ્રાય જ કરે છે.
હમ મસ્ત છે.
આમ સીધું કર વગર જોઈએ મસ્ત છે.
કાંઈ ના, આમ સાચું ન હોય એવું લાગે આમ ડાયમંડ રિયલ ડાયમંડનું ન હોય એટલું મસ્ત.
તો જો ગાઈઝ, ડાયમંડ વાળું છે, પણ અત્યારે અંધારામાં તમને છે ને હાવ આમ થોડુંક કાળા કાળા જેવું દેખાય રૂમમાં.
એમ તો આપણે એકવાર બતાવી દીધું જ છે વિડીયોમાં.
આ મેં તો વિડીયોમાં બતાવી દીધું, પણ સોનલે પહેલી વાર જોયું હતું ને એની હારે બે એરિંગ આવી હતી. તો આ ઇયરિંગ છે, હરખું બતાવી દઈએ એમ.
અચ્છા, આપણે ઇયરિંગ છે, બહુ મસ્ત. હમ જો
તો ગાઈઝ જો આ નેકલેસ છે, આ ક્યારે પહેરવાનું? એ હાડી ઉપર.
આ સાડી ઉપર ને
આની કરતાં ગોલ્ડ ઓલું રોઝ ગોલ્ડ વાળું હતું એ વધારે સારું લાગે એવું નથી લાગતું કે આ સારું છે?
ના ના, એમાં એવું છે, પીળાશ થોડીક હતી કે નહીં, એટલે આ સાડી આપણે વ્હાઈટ બધું છે તો વ્હાઈટ વ્હાઈટ વધારે સારું લાગે ને ગરબાની ચોલી ઉપર પહેરશું.
હમ હમ ઓકે ગાઈઝ, તો આણે બધું નક્કી અગાઉ કરી લીધું. પહેલા નેકલેસ મગાવી લીધું ને પછી હાડી, બધું ફિક્સ પ્લાન
પીળાશ ઉપર ગોલ્ડ ઉપર હોય ને તો અમુકમાં સારું ન લાગે, આપણે વ્હાઈટ હોય ને તો બધામાં સારું લાગશે એમ.
બધામાં હાલે. તો જો ગાઈઝ, એટલે આ વ્હાઈટ ગોલ્ડનું લીધું હતું અને આ હતી સાડી. તો તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો. એની પ્રાઇસ જાણવા માટે કોમેન્ટ કરજો, તો કાલના વ્લોગમાં તમને એની પ્રાઇસ આપી દઈ. અને આ બાજુ જો રિશિવ અત્યારે રમે છે. હું છે રિશિવ, હું કરતો હતો તું? હે, ક્યાં ગયો તો? હિસકતો તો? હા, હમણાં છે ને આ પગ બહુ પસાડે છે, પગ પસાડે, અવાજ આવે એટલે મજા આવે. અને થોડુંક થોડુંક બોલતા શીખી ગયો છે.
પછી રાતે દુખશે, રાતે પછી પગ દુખે તે નીંદરમાં પછી અહીંયા અહીંયા કરે, એમ જ હોય ને.
હે, એવું હોય.
જો ને પગ કેટલા પસાડે, દુખે નહીં પછી.
તો ચાલો ગાઈઝ, હવે બધું પેક કરીને હરખું મૂકી દઈને હું જાઉં આપણા ઘરે, ત્યાં જઈને હું જમવાનું બન્યું છે. તો ગાઈઝ વાગી ગયા છે સાંજના સાડા સાત અને જો ઘરે પહોંચી ગયા છે ને આ બાજુ જમવાનું બને છે. તો ચાલો જમવામાં શું બને છે એ જોઈ લઈ. તો આ બાજુ જમવામાં ભાખરી બની ગઈ છે અને એક ભાખરી બાકી છે. મમ્મીજી ભાખરી જ બનાવો છો મમ્મી?
બસ હવે સેલી રહેશે. હાલો, આ બેસી જાઓ.
એવું છે. તો ચાલો શેલી ભાખરી, પછી મમ્મી બેસી જાય. તો અત્યારે રોહિત ને પપ્પા બેસી ગયા છે, બાજુ પપ્પાએ બેસી ગયા છે ભાખરી ને ઓળો. કેટલા દિવસ પછી આ પપ્પા પરાણે પરાણે ઓળો ખાતા હશો ને તો ભાવે.
હમ એવું મજા નથી ને એટલે બધું ખાઈ લઉં એમ.
હા, એવું છે. શું થયું છે
સારું થઈ જાય ને. હા, ઉધરસ જેવું થઈ ગયું.
ગાઈઝ કોને ખબર? બધાને છે ને અત્યારે એવું વાતાવરણ છે, ઉધરસ થઈ ગયા, તાવ જેવું લાગે. અને મને એવું થતું હતું મુંબઈ ગયો નહીં પહેલાં, મને અત્યારે થોડુંક રેડી થઈ ગયું છે, પણ આજ સવારે કળતર જેવું હતું. હે
પપ્પાને પેંડા ખાઈ ખાઈને થઈ ગયું છે.
હા.
હા, પણ મેં તો કાંઈ ખાધું નથી ને તોય મને થઈ ગયું છે. બીજું એ કે સોનલની તબિયત બગડી ગઈ હતી, એને હજી દવા લઈને આવું એવું છે. તો ચાલો ગાઈઝ, તબિયતનું ધ્યાન રાખજો. એની સાથે આજનો બ્લોગ અહીં એન્ડ કરી દઈએ છીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરી પહેલાં કરી દેજો. Thank you for watching, bye.